ન્યૂ વીઆઈપી રોડ પર ખોડિયારનગર ચાર રસ્તાથી એસઆર પેટ્રોલ પંપ તરફ જવાના રોડ પર બળિયાદેવ મંદિર પાસે મેયર પિંકીબેન સોનીની સોસાયટી પાસે સોમવારે રાત્રે 9 વાગ્યાના અરસામાં એક શરાબી કાર ચાલકે વિસ્તાર માથે લીધો હતો. નશામાં ભાન ભૂલી ગયેલા કાર ચાલકે એક ટેમ્પો, ચાર બાઇક, એક રિક્ષા સહિત 10 વાહનોને અડફેટમાં લીધા હતા. એક રાહદારી વૃદ્ધાને ઈજા થઈ હતી. કાર ચાલક એટલી હદે નશામાં ધૂત હતો કે તેને ચાલવાના હોશ નહોતા. કાર ચાલકને પોલીસ રોડ ઉપર ઘસડીને પીસીઆર સુધી લઈ ગઈ હતી. કારમાંથી દારૂનું ક્વાર્ટર બી મળ્યું હતું. કાર ચાલકને રાહદારીઓએ ઢીબી નાખીને વારસિયા પોલીસને સોંપ્યો હતો. કાર ચાલક મિતેશ રમેશભાઈ બારિયા નર્મદા જિલ્લાના તિલકવાડાનો વતની છે. બ્રેઝા કાર લઈને ક્યાંથી ક્યાં જતો હતો, દારૂની બોટલ ક્યાંથી લાવ્યો હતો, કયો નશો કર્યો હતો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. સોમવાર રાત્રે 9 વાગ્યાના અરસાની આ ઘટના હતી. ખોડિયારનગર ચાર રસ્તાથી Warasiya ring road Essar petrol pump તરફ જવાના રોડ પર વાહન વ્યવહાર પૂર્વવત હતો. એક નશેબાજ કાર ચાલક ખોડિયારનગર તરફથી વારસિયા રોડ તરફ પૂરપાટ આવી રહ્યો હતો. કાર ઉપર તેનો કંટ્રોલ નહોતો. નશેબાજ બ્રેઝા કારના ચાલકે એક ટેમ્પો, રિક્ષા, ચાર બાઇક અને એક રાહદારી વૃદ્ધાને અડફેટે લીધા હતા.